જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, મહાદેવ હર. તારીખ 26/5/25 અને શનેશ્વર જયંતિ. શનેશ્વર જયંતિના દિવસે આપ સર્વને હાર્દિક શુભેચ્છાઓ કે શનિદેવની કૃપા આપના પર અને આપના પરિવાર પર સદાય રહે. શનેશ્વર જયંતિ વિશે હું વાત કરું તો શનિદેવ છે એ ભગવાન સૂર્યદેવ અને તેમની પત્ની છાયાના પુત્ર હતા. શનિદેવનો જન્મ થયો ત્યારે શનિદેવે તેમના રંગને લઈ અને તેને નકારી કાઢ્યા હતા, પરંતુ શનિદેવે તેમનો ક્રોધ સ્વીકાર કરી અને તેમણે ભગવાન શિવની આરાધના કરી અને તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરી. ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને ભગવાન શિવે તેમને વરદાન આપ્યું કે તે ન્યાય અને કર્મફળના અધિષ્ઠાતા દેવ કહેવાશે. તો શનિદેવનું મહત્ત્વ આપણે સમજીએ તો શનિદેવને કર્મના દેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મનુષ્યોને તેના કર્મના ફળ પ્રમાણે શનિદેવ ચોક્કસ ફળ આપે જ છે. જો કોઈ વ્યક્તિ ખોટું કરે તો શનિદેવ તેમને દંડ આપે છે અને જો શનિદેવની કૃપા પ્રાપ્ત કરવી હોય, ધનધાન્ય મેળવવા હોય તો ક્યારેય ખોટું કે અકર્મ ન કરવું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવને મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. જો શનિ અશુભ હોય તો તેને સાડાસાતી પનોતી અથવા કહીએ તો ઢૈયા પનોતી, એટલે કે જે 2.5 વર્ષની હોય છે, તે ઘણી જ કષ્ટ આપી શકે છે. શનિદેવ જયંતિના દિવસે સવારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કરી કાળા તલ પાણીમાં નાખી અને સ્નાન કરવું. ત્યારબાદ શુભ અને સારા વસ્ત્રો પહેરી, કાળા વસ્ત્રો બની શકે તો પહેરી અને શનિદેવના મંદિરે જવું અથવા હનુમાનજીનું મંદિર પણ ચાલે. તો આપણે કાળા તલ, અડદની દાળ અથવા કાળા અડદ, કાળા વસ્ત્રો આ પણ આપણે શનિદેવ પર ચડાવી શકીએ છીએ. શનેશ્વરની કૃપા પ્રાપ્ત કરવા માટે ઓમ શનેશ્વરાય નમઃ અથવા ઓમ પ્રામ પ્રીમ પ્રૌ સહ શનેશ્વરાય નમઃ આ મંત્રનો આખા દિવસ દરમિયાન જાપ કરવો અને ખાસ એ કે આ દિવસે કોઈ લોઢાની વસ્તુ ચોક્કસ દાનમાં આપવી, કૂતરાને રોટલી ખવડાવવી, ગરીબોને ભોજન કરાવવું. શનિ મહારાજ આ બધી જ વસ્તુઓથી આપણા પર રીઝે છે. ખાસ કાળા કૂતરાને રોટલી આપવાથી આપણા પર આવેલી પનોતીઓ જે હોય છે તે આપણે દૂર કરી શકીએ છીએ. ખાસ શનેશ્વર જયંતિના દિવસે એ કાર્ય ન કરવું કે જે અશુભ માનવામાં આવતું હોય. ત્યારે ચોરી ન કરવી, જૂઠું ન બોલવું અને અન્યાયી વર્તન કોઈ પણ સાથે ન કરવું. આનાથી શનિદેવ આપણા પર કોપાયમાન થાય છે. શનેશ્વર જયંતિના દિવસે ભક્તિભાવ કરી શનિદેવના આશીર્વાદ મેળવવા આ માટેનો તે શ્રેષ્ઠ દિવસ છે. જો કોઈ વ્યક્તિને સાડાસાતી પનોતી અથવા દયા પનોતી કે કોઈ મહાદશા ચાલતી હોય તો આ દિવસે શનિદેવની કૃપા મેળવવા માટે અચૂક ચોક્કસ શનેશ્વર જયંતિના દિવસે શનિ ચાલીસાનો પાઠ કરવો, શનિદેવના મંદિરે જવું, કારણ કે શનિદેવ ન્યાયના પ્રિય છે. જો આપણે ન્યાયના માર્ગે ચાલશું તો શનિદેવ ક્યારેય આપણા પર કોપાયમાન નહીં થાય. તેથી સત્યનો માર્ગ અપનાવવો, ધર્મનો માર્ગ અપનાવવો અને શનિદેવની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરવી. ઓમ સન શનેશ્વરાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, મહાદેવ હર.